નિરાંતે વાત કરી શકાય એ માટે મેઘાને મમ્મી કે પપ્પાનો ફોન રજાના દિવસે આવતો. આજે મમ્મીએ વાત કરી, "ભાઈ માટે બે જગ્યાએથી વાત આવી છે, તું કંઈક રજાનું ગોઠવજે એટલે જવા આવવાનું થઈ શકે." મેઘાની ઉંમર 27ની હતી. શૈક્ષણિક કારકિર્દી સારી હતી. બેંકમાં સીધી ભરતીમાં અધિકારી થઈ ગઈ હતી. ઘરમાં સગાઈની વાત નીકળતી ત્યારે એ હજી વાર છે એમ જણાવી દેતી. માતા-પિતાને લાગતું કે એણે પોતાની રીતે કાંઈક પસંદગી કરી લીધી હશે. સમજુ અને સારું નરસું વિચારી શકે તેવી છે એટલે કોઈ અયોગ્ય પાત્ર પસંદ કરીને સમાજમાં નીચાજોણું તો નહીં કરાવે. ભલે પરજ્ઞાતિ હશે પણ હશે તો એને લાયક જ. પરંતુ મેઘાનો આજનો જવાબ સાંભળી પ્રફુલ્લાબેનની બધી જ આશંકાઓ એક ઝાટકે દૂર થઈ ગઈ. મેઘાએ કહ્યું, "હા, પિયુષને નોકરી 2 વરસની થવા આવી, ઉંમરમાં 25મું ચાલતું હશે." પછી હસીને બોલી, "મને 27મું ચાલે છે. ભાઈ-બહેનનો એક ખર્ચે પ્રસંગ પતે એવું કરો એટલે તમે બેય જવાબદારીમાંથી છૂટા." વડીલોએ પિયુષ માટે વાત લાવનાર સગાને કહેવડાવ્યું કે મેઘાની સગાઈ પહેલાં કરવી છે, પછી પિયુષનું કરશું એટલે સામાવાળાને થોડા મહિના રાહ જોવી પડશે. મેઘા માટે શોધખોળ ચાલુ થઈ. બીજી બેંકમાં સમકક્ષ હોદ્દાવાળા સુધાંશુની માહિતી મળી. પરસ્પર કૌટુંબિક અને વ્યક્તિગત વિગતોની આપલે થઈ. વાતચીત ચાલી. મળવા આવવાનું ગોઠવાયું. સુધાંશુ એના માતા-પિતા સાથે દસેક વાગે આવી પહોંચવાનું અનુમાન હતું પણ ફોન આવ્યો કે વાહનમાં થોડી ખરાબી થઈ છે એટલે કલાક દોઢ કલાક મોડા પહોંચશું. એ લોકો બારેક વાગે જઈ પહોંચ્યા. આગંતુકોને નવાઈ લાગી કે છોકરીને જોવા આવવાના હોય ત્યારે ઘરમાં કરાતી વિશેષ તૈયારી જેવું કંઈ ના દેખાયું. બધું સામાન્ય જ હતું. સ્વાગત કરવા આવેલ ચારેય રોજિંદા કપડામાં જ હતા. મેઘાને તો અગાઉ જોયેલા ફોટા પરથી ઓળખી ગયા અને બીજા મમ્મી-પપ્પા અને ભાઈ છે એ સમજાઈ ગયું. મહેમાનો હાથ-મોં ધોઈને સરખા થયા એટલે પ્રફુલ્લાબેને કહ્યું, "તમારે મોડું થશે એવો ફોન આવ્યો એટલે ચા-નાસ્તાનું બંધ રાખ્યું. રસોઈ તૈયાર થઈ ગઈ છે, પહેલાં જમી લઈએ પછી બીજી વાતો કરશું."
ભોજન પછી બધું સમૂનમું મુકાઈ ગયું એટલે વડીલો અને પિયુષ બેઠકમાં બેઠા. મેઘા એને સુધાંશુને ઉપરના ઓરડામાં જવા કહ્યું. વાતની શરૂઆત મેઘાએ કરી, "પહેલાં મારી અમારા ઘરની ખાસિયતની વાત કરી દઉં. અમે ઘરમાં ખોટી ચર્ચાઓ, દલીલો કરતા નથી. ચીસો પાડીને કે તોછડાઈથી બોલતા નથી. કોઈ બાબત ગમતી ના હોય તો થોડા કલાક ચૂપ થઈ જઈએ. પણ ખરાબ બોલીને કે તોછડાઈ કરીને વાતાવરણ બગાડતા નથી. એટલે આવી આદત સાથે હું તમારા ઘરમાં ગોઠવાઈ શકું કે નહીં એ તમારે નક્કી કરવાનું છે." સુધાંશુને એમ કે પગાર, બદલી, શિક્ષણ, મિલકત એવી વાત નીકળશે પણ સાવ જુદી વાત નીકળી એટલે મગજમાં ચાલતા વિચારોને ફેરવવા પડ્યા. એણે કહ્યું, "મને નથી લાગતું કે એ બાબત તમને તકલીફ પડે પણ હું એક જ છું, મમ્મી-પપ્પા સાથે જ રહે છે અને વ્યક્તિગત રીતે મારે કાંઈ વ્યસન નથી કે ખરાબ મિત્રમંડળ નથી." મેઘાએ ગંભીરતાથી વાત ચાલુ રાખી, "50-100 વરસ પહેલાં સ્ત્રીની જેવી હાલત હતી એવી હવે નથી. ઘણું બદલાયું છે એ તમારે સમજવું, સ્વીકારવું પડશે. તમારા મમ્મી-પપ્પા નવા વાતાવરણને અનુકૂળ જ હશે એ માની લઈએ. પણ કદાચ એકબીજાને અણગમો થાય તો એના ખાવા-પીવા અને સાર-સંભાળ માટે વહુએ જે કરવું જોઈએ એ તો કરીશ પણ કોઈ વિશેષ અપેક્ષા ન રાખવી." સુધાંશુને સ્પષ્ટ વાતમાં મજા આવતી હતી. એણે પૂછ્યું, "તો તમે લગ્નનું આટલું મોડું કેમ કર્યું?" મેઘા મલકીને બોલી, "હું ભણતી ત્યારે ફિલ્મોમાં દોડાદોડી કરીને ગીત ગાતા હોય એવા છોકરાની કલ્પના હતી. નોકરી મળી ત્યારે સ્ત્રી પર થતા અન્યાયો, શોષણ, કજિયા, છૂટાછેડા એવા વિચારો આવવા માંડ્યા અને જાતે કમાતા હોઈએ તો કદાચ ભાઈ-ભાભી મમ્મી-પપ્પાને ન સાચવે તો હું રાખી શકું એવી લાગણીથી કુંવારા રહેવાનું વિચાર્યું અને હવે નાના ભાઈની સગાઈ કરવાનો સમય પાકી ગયો અને હું ના પાડતી રહું એ સમાજમાં ખરાબ દેખાય. મમ્મી-પપ્પાને મનમાં દુ:ખ રહે એટલે પરણી જવાનું નક્કી કર્યું અને જ્ઞાતિ બહાર લગ્ન કરવા કરતાં થોડી બાંધછોડ કરીને જ્ઞાતિ અંદરના લગ્નથી સમાજ સાથે રહી શકાય એટલે જ્ઞાતિની અંદર રહેવાનું પસંદ કર્યું. પણ તમારું શું છે? સુધાંશુ બોલ્યો. છોકરી જોવા જવાનું મારું આ પહેલું છે. ચારેક ઠેકાણે વાત ચાલી પણ સામેથી આગોતરી શરતો એવી મુકાઈ કે એને સગાઈ, લગ્ન કરવા છે કે સોદો એ જ ના સમજાય. મને તમારા વિચારો ગમે છે. મને લાગે છે કે તમે બૌદ્ધિક રીતે મારા કરતાં ચડિયાતા છો. મેઘાએ કહ્યું. આપણે ઉંમરમાં લગભગ સરખા છીએ. 27 વર્ષે વિચારોમાં પરિપક્વતા ના આવે તો શિક્ષણ અને માભાદાર નોકરીનો કંઈ અર્થ હી? નોકરીમાં આપણે ઘણા લોકોને મળવાનું થાય, એની વાતો સમજી શકીએ. તો આપણને પરસ્પર અને ઘરના લોકોને સમજતા આવડવું જોઈએ. અને ઓફિસમાં માભો હોય એમ સમાજમાં પણ પ્રતિષ્ઠા રહે એમ કહેવું જોઈએ. સુધાંશુ હસીને બોલ્યો. લો હવે બસ, ગંભીર વાતો બીજી વખત માટે છોડી દઈએ. મને તમે પસંદ છો. મેઘા મલકી. મને પણ. તો હવે પૂરી પરિપક્વતા સાથે તમારો હાથ પકડી શકું? તમારો નહીં, તારો કહો. પતિ-પત્ની વચ્ચે એમ બોલવાની પરંપરા છે એટલે. અને બધી ગંભીરતા મધુર હાસ્યમાં ફેરવાઈ ગઈ.